સહજાનંદનો જે સમય છે એ અંગ્રેજ શાસનનો સમય છે. એ વખતે જે તકલીફો હતી અંગ્રેજ શાસન દરમિયાન, ભારતના લોકોની કોઈ સમસ્યા એને દેખાતી નહોતી. લોકો પાસેથી ડોનેશન મેળવવા માટે આ પ્રકારના તૂત ઊભા કરે છે. એ પાસપોર્ટથી કોઈ જગ્યાએ એને પ્રવેશ મળવાનો નથી, નથી સ્વર્ગમાં મળવાનો, નથી અક્ષરધામમાં મળવાનો. જોકે એ બધી કાલ્પનિક વસ્તુઓ છે, પરંતુ કલ્પનામાં પણ, કલ્પનાથી પણ આ લોકો ડોનેશન એકત્ર કરે છે એ એની હોશિયારી છે. પરંતુ એ અસત્ય છે, ખોટું છે. લોકોને આવી રીતે ભ્રમમાં નાખી શકાય નહીં. જે સંપ્રદાય અને જે સર્વોપરી ભગવાન તિલક કરવાની પણ મનાઈ કરે છે, એ કઈ રીતે ઉદ્ધાર કરી શકે એમનો?
એ સિવાય એમ પણ કહી શકાય કે અવારનવાર ગુજરાતમાં આપણે જોઈએ છીએ ઘટનાઓ બને છે દલિત ઉપર અત્યાચારની, વરઘોડો કાઢવા ના દેવો કે મૂછો રાખવા ઉપર માર મારવો. તો આવા સમયે મને યાદ નથી કે કોઈ swaminarayan Sampraday તરફથી નિવેદન આવ્યું હોય કે આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ ના કરવી જોઈએ, કે આ આના વિરોધમાં ક્યારેય સરકારને આવેદન પત્ર આપ્યું હોય કે લોક જાગૃતિ માટે કંઈ કર્યું હોય, એવું મારા ધ્યાનમાં નથી. કદાચ તમારા ધ્યાનમાં હોય તો આવું કશું કર્યું હોય એમણે, તો કહી શકાય કે અહીંયા સાંભળા દલિતોનો ઉદ્ધાર માટે કંઈક કર્યું છે.
બિલકુલ. ગુજરાતમાં અનામત વિરુદ્ધના બે મોટા આંદોલનો થયા એંસીના દાયકામાં. તો એ બંને આંદોલનો જે થયા તેમાં પાછળથી Swaminarayan મંદિરની ભૂમિકા હતી એવું તપાસ પંચના અહેવાલમાં નોંધાયેલું છે. બીજું કે આ આંદોલનો જ્યારે થયા એ સમયે પણ swaminarayan સંપ્રદાયે એવું ન કીધું કે ભાઈ ના, દલિતોને એની વસ્તીના પ્રમાણમાં અનામત આપવામાં આવે તે જરૂરી છે, એવું એક પણ નિવેદન હજી સુધી કર્યું નથી, હજી સુધી કર્યું નથી. એનો અર્થ એમ છે કે તેઓ દલિતોને ન્યાય મળે, સામાજિક ન્યાય મળે તેવું ઈચ્છતા નથી. જો ઈચ્છતા હોય તો ક્યારેક તો મોઢું ખોલે ને. એમના સંતો આટલી કથાઓ કરે છે, ઉપરા ઉપરી કથાઓ કરે છે, તો ક્યારેક તો એમ કહે ને કે ભાઈ દલિતોને તેમની વસ્તીના પ્રમાણમાં જે અનામત આપવામાં આવે છે તે બરાબર છે. એવું એક પણ નિવેદન હજી સુધી નથી કર્યું. ઉલટાનું અનામત વિરોધમાં એમણે ન છાજે તેવું એક સંતોને સાધુઓને ન છાજે તેવા શબ્દો વાપર્યા છે અને દલિતોને ઉતારી પાડવાના કૃત્યો કરેલા છે. તે સૂચવે છે કે તેઓ દલિત વિરોધી છે.
ઓકે, હવે એક આખરી સવાલ એ છે કે આ સંપ્રદાયે ઘનશ્યામ પાંડે સહજાનંદજી મહારાજને સર્વોચ્ચ ભગવાન કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ તરીકે સ્થાપી દીધા છે, અને એક બાજુ આપણા સૌરાષ્ટ્રમાં અનેક બીજા પણ સંતો થઈ ગયા, જેમ કે આપણે કચ્છના મેકરણ દાદા છે કે પછી ભાણ સાહેબ, ખીમ સાહેબ, ત્રિકમ સાહેબ, સાહેબ પરંપરાના જે સંતો થઈ ગયા, સત્તાધારના આપા ગીગા, સંત રોહિદાસ, ભોજા ભગત, આપાદાના, સંત જલારામ, દાસી જીવણ, બજરંગદાસ બાપા, સંત દેવીદાસ કે અમરબાઈ, આ બધા જે છે એમણે ખરા અર્થમાં સમાજ સેવા કરી હતી. એમ છતાં પણ આપણે એમને એક સંત તરીકે ઓળખીએ છીએ. તો પછી આજે ઘનશ્યામ પાંડેજી મહારાજ હતા એ કઈ રીતે ભગવાન બની ગયા? આ સંપ્રદાયે એમને ભગવાન કઈ રીતે બનાવી દીધા? અને એ પણ સર્વોચ્ચ ભગવાન, દરેક સનાતન ધર્મના દેવી દેવતાઓ કરતા પણ ઉચ્ચ સ્થાને. તો સવાલ એ છે કે આ સંતોની સાપેક્ષમાં ઘનશ્યામ મહારાજે કેટલું સામાજિક યોગદાન આપ્યું છે?
બિલકુલ બરાબર. અને આ જ છળકપટ છે. તમે જુઓ કે સૌરાષ્ટ્રના જે સંતો છે, જલારામ બાપા છે, તો તમે એના ફોટા જોયા હશે કે બીજા પણ સંતો છે, ભોજા ભગત છે, ઇવન અખો છે વગેરે. એ સંતો, નરસિંહ મહેતા છે, એ સંતો ક્યારેય સોના ચાંદીના હાર પહેર્યા છે ખરા?
જી નહીં, બિલકુલ નહીં.
ક્યારેય સોનું એને ધારણ કરેલું છે ખરું? અહીં વિપરીત જુઓ કે સહજાનંદજી જ્યારે જીવતા હતા ત્યારે પણ તેઓ ઘરેણા પહેરતા હતા સોના ચાંદીના. તો એનો એવું એવો આપણે ક્યાંય એવા સંત જોયા છે કે સોનાના ઘરેણા ચાંદીના ઘરેણા પહેરતા હોય અને સમાજ સેવા કરતા હોય? એવા તો માત્ર એક સહજાનંદજી જ છે. તો સહજાનંદજીને આપણે સંત કહેવા કે કેમ, અથવા સમાજ સમાજ સુધારક કહેવા કે કેમ, એ પણ પ્રશ્ન છે. મારી દ્રષ્ટિએ સહજાનંદજી પોતે પોતાને ભગવાન કહેતા નથી. શિક્ષાપત્રી આખી આપણે વાંચીએ તો પણ કહેતા નથી, અને તેઓ તો કૃષ્ણને જ પોતાના ઈષ્ટદેવ માને છે.
યસ,
પરંતુ આગળ જતા સંપ્રદાયને ફેલાવવા માટે, સંપ્રદાયનો વિસ્તૃત કરવા માટે એના ચેલાઓ જે પછીના હતા એ લોકોએ એવી ઘોષણા કરી કે ભાઈ આ તો સાક્ષાત સર્વોપરી ભગવાન હતા, અને આવું કે તો જ લોકો એના શિષ્યો બને અને તો જ એનું સંગઠન મોટું થાય અને એનો સંપ્રદાય મોટો બને. તો કદાચ મને એવું લાગે છે કે એનો સંપ્રદાય મોટો કરવા માટે જ આ એક છળ કપટ કરેલું છે. હવે આવું જ, આ તો જૂના સંપ્રદાયની વાત થઈ, BAPS માં પણ આ જ વાત છે કે એમણે પણ પોતાના જે હાલે જે એ જે એના નેતા હોય, એટલે કે પ્રમુખ એના સ્વામી હોય, એને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ કહે છે. તો હાલે મહંત સ્વામી છે તો એની આગળ શબ્દ પણ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ લખે છે. તો આ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ કોણ, આ સર્વોપરી ભગવાન કોણ, આ બધા પ્રશ્નો કોઈ પણ વિચારશીલ વ્યક્તિને થાય.
અને એમાંથી જો આપણે વિચારીએ તો લાગે કે માત્ર ને માત્ર આ પોતાના વાળા અને પોતાના સંપ્રદાયને સ્પષ્ટ કરવા માટે જ આ બધા શબ્દાવલીનો ઉપયોગ કરે છે. સર્વોપરી ભગવાન, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ, એ બધા શબ્દાવલી જે યુઝ થાય છે એ માત્ર એક સંપ્રદાયને મોટો કરવાના સ્વાર્થ માટે જ આ શબ્દોનો ઉપયોગ થાય છે, એ સિવાય કશું નથી.
ઓકે, સામાજિક યોગદાન સાથે આપણે અહીંયા એક સવાલ એ પણ થાય કે અંગ્રેજો જ્યારે ભારતમાં હતા ત્યારે પણ સહજાનંદ સ્વામી સમકક્ષ હતા, બધે સાથે જ હતા. એમ છતાં પણ કોઈ ઇતિહાસની બુકમાં ક્યાંય પણ swaminarayan Sampraday દ્વારા ભારતની આઝાદી માટે કોઈ કામ કરવામાં આવ્યું હોય એવું ક્યાંય આપણે વાંચ્યું નથી, ક્યાંય મેન્શન નથી. તો પછી આપણે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ કે સર્વોચ્ચ ઈશ્વર કઈ રીતે કહી શકાય એમને, જો એ પોતાના જ દેશને આઝાદ કરવામાં પણ એમણે કોઈ જ યોગદાન ના આપ્યું હોય?
બિલકુલ, સહજાનંદનો જે સમય છે એ અંગ્રેજ શાસનનો સમય છે અને એ વખતે જે તકલીફો હતી અંગ્રેજ શાસન દરમિયાન એ સહજાનંદજી જાણતા જ હશે.
હમ
અને જો જાણતા અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ છે કે ભાઈ પોતે સર્વોપરી ભગવાન હતા તો જાણતા જ હોય, પરંતુ એમણે ભારતના લોકોની કોઈ સમસ્યા એને દેખાતી નહોતી. જ્યારે સહજાનંદજી સામેથી રાજકોટ મુકામે તે વખતના ગવર્નર જનરલને મળવા ગયા ત્યારે તેમણે એટલી જ અપેક્ષા રાખી કે તમા એને એને શું આશીર્વાદ પણ આપ્યા અને એણે એવું કીધું કે ઘણો લાંબો સમય, ઘણા લાંબા સમય સુધી તમારું શાસન રહેશે. તો આવો કોઈ સંત અથવા સર્વોપરી ભગવાન ભારતના લોકોને ગુલામ રાખવાના આશીર્વાદ આપે એ કેટલું ઉચિત? બીજું, એ સમયે અપેક્ષા એણે એ રાખી, માલકમ સાહેબ જે હતા જે વખતે ગવર્નર, એમણે એટલું કીધું કે તમે બ્રાહ્મણની અને ગાયોની સેવા કરતા રહેજો. તો એનો અર્થ એમ છે કે સહજાનંદની સહજાનંદજીની સમક્ષ માત્ર બ્રાહ્મણ અને ગાય જ મહત્વના હતા, બીજા લોકો કોઈ મહત્વના હતા નહીં. બીજા લોકોની સમસ્યાઓ પણ એને દેખાતી નહોતી, એવું આના ઉપરથી સ્પષ્ટ થાય. નહીં તો માત્ર બ્રાહ્મણ અને ગાયની જ ચિંતા કરનારા સહજાનંદજી હોય ખરા? જો એને ખરેખર આપણે સર્વોપરી ભગવાન કહીએ તો તેઓ માત્ર ગાયની અને બ્રાહ્મણની જ ચિંતા કરે.
એક વધુ એક અને આખરી જે આ છળકપટ શબ્દ પરથી મને ધ્યાનમાં આવે છે કે આજના આધુનિક યુગમાં જ્યાં દુનિયા આગળ તરફ પગલાં માંડી રહી છે ત્યાં આ સંપ્રદાય અંધશ્રદ્ધાનો ભરપૂર ફેલાવો કરી રહ્યું છે અને લોકોને પાછળની તરફ ધકેલી રહ્યા છે. એનું એક ઉદાહરણ એ છે કે I think એમને ત્યાં એક પાસપોર્ટ આપવામાં આવે છે અક્ષરધામ જવાનો. એ શું છે આખું? કઈ ક્યાં પાસપોર્ટ કોઈ આપી શકે ક્યાંય જવાનો, અક્ષરધામમાં સ્વર્ગમાં જવાનો? આવું કોણ કરી શકે? આ શું આ અંધશ્રદ્ધા નથી? આ શું આ ભારતના લોકો સાથે આ સૌથી મોટું છળકપટ નથી? આધુનિક યુગમાં તમે પાસપોર્ટ આપો છો લોકોને અક્ષરધામ જવાનો, આ શું છે આખો મુદ્દો?
બિલકુલ, આ સંપ્રદાય લોકો પાસેથી ડોનેશન મેળવવા માટે આ પ્રકારના તૂત ઊભા કરે છે અને એમને અક્ષરધામની એન્ટ્રી એટલે કે એને પાસપોર્ટ સહી સિક્કાવાળો આપે છે અને ડોનેશન એકત્ર કરે છે. આવું યુરોપમાં પણ થયું હતું, પોપે પણ કર્યું હતું અને એનો જબરજસ્ત વિરોધ થયો હતો. પણ આપણે ત્યાં એવી જાગૃતિ નથી અને આવો કોઈ વિરોધ કરતું નથી, અને ઉલટાના જે લોકો આવો પાસપોર્ટ મેળવે છે એ તો એનું ગૌરવ લે છે કે અમે તો આવો પાસપોર્ટ મેળવી લીધો. પણ આ એક ભ્રમ છે. એ પાસપોર્ટથી કોઈ જગ્યાએ એને પ્રવેશ મળવાનો નથી, નથી સ્વર્ગમાં મળવાનો, નથી અક્ષરધામમાં મળવાનો. જોકે એ બધી કાલ્પનિક વસ્તુઓ છે, પરંતુ કલ્પનામાં પણ, કલ્પનાથી પણ આ લોકો ડોનેશન એકત્ર કરે છે, એ એની હોશિયારી છે. પરંતુ એ અસત્ય છે, ખોટું છે. લોકોને આવી રીતે ભ્રમમાં નાખી શકાય નહીં. અને બીજું આમાં મુદ્દો એ છે કે swaminarayan Sampraday એટલે અંધશ્રદ્ધાનું મૂળ. કઈ રીતે હું તમને કહું, દાખલા તરીકે એક શિકાગોમાં મારા સગા છે અને એ આખું ફેમિલી છે એકદમ સત્સંગી હતું, swaminarayan સંપ્રદાયને માનતું હતું અને એનો એક દીકરો હતો, એ પણ સત્સંગી હતો. પણ બન્યું એવું કે જ્યારે કોલેજમાં ગયો ત્યારે એ એડજસ્ટ ન કરી શક્યો આધુનિક લાઈફને, અને પછી એ એટલો બધો એ ચિંતામાં ચિંતામાં હતો કે એને સુસાઇડ કરી લીધું કોલેજમાં.
ઓહ,
બન્યું એવું કે પછી એ અને એકનો એક જ દીકરો હતો અને એના મમ્મી પણ ખૂબ જ આસ્થાવાન હતા અને Swaminarayan મંદિરમાં દર રવિવારે જાય વગેરે વગેરે.
અચ્છા,
તો પછી એના મમ્મીની આંખો ત્યારે ખુલી કે ભાઈ મારા દીકરાએ સુસાઇડ કેમ કર્યું? તો એના ઉપર જે તમે લાદવામાં આવેલા જે પ્રતિબંધો હતા કે લસણ ન ખવાય, ડુંગળી ન ખવાય વગેરે વગેરે, તો એ એ એની સાથે એ અનુકૂળ ન સાધી શક્યો તેની લાઈફમાં અને એના કારણે આવું એને એ થયું. એ સિવાય હું તમને કહું કે એક ગઢડાની બાજુમાં એક ગામ છે, ખોપાળા ગામ. હવે ત્યાં એક એવો સંપ્રદાય છે swaminarayan Sampraday, કે એ જે સંપ્રદાયના જે સત્સંગીઓ છે એના સગાના સગા ભાઈને ત્યાં જાય, એના ઘેરે એની સગી બહેનને ત્યાં જાય તો પાણી નથી પીતા.
શા માટે?
એ બસ અસ્પૃશ્યતા કે તમારા ઘરનું પાણી અમે ન પીએ. એનો સગો ભાઈ છે, સગી બેન છે, ત્યાં જમે પણ નહીં.
અચ્છા,
તો મારું એ કહેવું છે કે સગા ભાઈને ત્યાં, સગી બેનને ત્યાં જમવાનો પણ વ્યવહાર નહીં અને ત્યાં પાણી પીવાનો પણ નહીં. તો આ પ્રકારની જે અસ્પૃશ્યતા તમે ઊભી કરો છો એ કેટલા અંશે વ્યાજબી? શું આ કટ્ટરતા નથી? શું આ અંધશ્રદ્ધા નથી?
બિલકુલ
તો ખરેખર તો સંપ્રદાય છે એ અંધશ્રદ્ધા તરફ આપણે ધકેલી રહ્યો છે.
બિલકુલ
આધુનિક જે વેલ્યુઝ છે, હ્યુમન વેલ્યુઝ અને બંધારણીય મૂલ્યો જે છે, એનાથી આપણે બીજી દિશામાં લઈ જઈ રહ્યો છે. હવે આપણે એક વિચાર કરો કે જ્યાં આવી કટ્ટરતા અને આવી સંકુચિત સંકુચિતતા આ સંપ્રદાય ઊભો કરે છે, તો એવી સ્થિતિમાં ગુજરાતમાંથી અસ્પૃશ્યતા કઈ રીતે નાબૂદ થાય?
બિલકુલ. ખૂબ ખૂબ ધન્યવાદ સર, ઘણી બધી માહિતી આપી. અંધશ્રદ્ધા, અસ્પૃશ્યતા આ વગેરે નાબૂદ નથી કરતો સંપ્રદાય, પણ ઉલટા એને વધારો કરે છે. એ સિવાય આ સંપ્રદાયના સાધુઓનું અવારનવાર આપણે જોઈએ છીએ બયાન આવે છે, સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે એલફેલ બયાનબાજી કરે છે, અથવા તો એમના મંદિરોની તકતીઓ ઉપર વિવાદાસ્પદ નિવેદન લખેલું હોય એવી પણ આપણે વાતો જોઈ લીધું છે. તો આ બધું જ જોતા આપણે એમ કહી શકાય કે આ જે સંપ્રદાય છે એમનું સામાજિક યોગદાન આપણા જે સૌરાષ્ટ્રના અન્ય સંતો છે એની મુકાબલે કંઈ જ નથી. છતાં પણ આ સંપ્રદાય પાસે લાખો નહીં પણ કરોડોમાં હરિભક્તો છે, કરોડોમાં અબજોમાં દાન મેળવે છે, મંદિરો ઊભા કરે છે. અને હું મંદિરો નહીં પણ પર્યટન સ્થળ કહેવાનું વધુ પસંદ કરીશ. પર્યટન સ્થળ જેવા મંદિરો ઊભા કરીને બસ દાન એકત્ર કરવાની એક આખી સિસ્ટમ ઊભી કરી દીધી છે. અને આ બધી જ વિગતો આ સંપ્રદાયના સાધુઓના કરેલા કુકર્મો, જમીન પચાવી પાડવી અથવા તો ડ્રગ્સના કેસ કે પછી ગાદી માટે એકબીજા સામે લડવું અને હત્યા કરી નાખવી, ગદાધરાનંદ સ્વામીની હત્યાનો કેસ, એ સિવાય સ્ત્રીઓના યૌન શોષણ કે બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો, આ બધી જ બાબતોનું સંકલન અને સવાલો તમને આ પુસ્તકમાં જોવા મળશે છળકપટમાં. તો જરૂરથી આ પુસ્તક વાંચજો તમે અને વંચાવજો તમારા પરિવારના સભ્યોને, ખાસ કરીને જે લોકો આ સંપ્રદાયમાં જોડાયેલા છે એમને તો જરૂરથી વંચાવજો, જેથી એમના મનમાં પણ આ સવાલો ઊભા થાય અને એક વખત વિચારે કે આપણે ક્યાં અટવાયેલા છીએ, શું ખરેખર આપણે એક એવા સંપ્રદાયમાં છીએ જે આપણા ધર્મને, આપણી સંસ્કૃતિને આગળ વધારવાનું કામ કરે છે, કે પછી આપણે આપણના ઘરને, આપણા પરિવારને કટ્ટર બનાવવાનું કામ કરે છે. તો આ બધા જ સવાલો, આ બધા જ સવાલોના જવાબો અને તમામનું સંકલન આ પુસ્તકમાં છે. પુસ્તકની માહિતી સર, આ પુસ્તક કોઈને જોતું હોય તો ક્યાંથી મળશે, કઈ રીતે, એ જરા જણાવી દો ખાલી.
હાલ તો આ પુસ્તક છે એ લિમિટેડ એડિશન અમે કરી છે, એની પ્રત કરી છે, પરંતુ અમદાવાદ ખાતે પ્રોફેસર હેમંત કુમાર શાહ અને અહીં સુરત ખાતે Jyotsna Ahir છે, જનક બાબરિયા છે વગેરે મિત્રો પાસેથી આ પુસ્તક મળી શકશે.
Okay okay, thank you so much અને તમારો પણ ખૂબ ખૂબ આભાર અત્યાર સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ. તો મળીએ આપણે નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો, નમસ્તે.